યુટ્યુબ ફેમિલીને મારા તરફથી જય માતાજી. તો જય માતાજી, મજામાં છો તો મજામાં જ રહેવાનું એકદમ. જો અમે અત્યારે અગાશી ઉપર ચડી ગયા છે, કારણ કે આજે ઉત્તરાયણ છે તો પતંગ ઉડાડવા અગાશી ઉપર આવી ગયા છે. જો આ અમારા મિત્ર છે અને એનું નામ છે પિન્ટુભાઈ. તો પિન્ટુભાઈ, કેવી પતંગ ઉડે છે
બહુ પવન છે ને સારી ઉડે.
તો જણાવી દેજો. જો સરસ મજાની પતંગ ઉડે છે, મસ્ત નજારો છે પતંગ ઉડાડવાનો.
આવી જાઓ બધા પતંગ ઉડાડવા.
અને જો અમારા કાર્તિકભાઈ અહીંયા પતંગ ઉડાડી રહ્યા છે અને અમારા જો પિન્ટુભાઈ પતંગ ઉડાડે છે. જો મસ્ત મજાની પતંગો આ આપણે બાંડા લાયા છે. અને અહીંયા જયશ્રીબેન ઊભા છે.
આની પાછા ખાવા ઉડાડ લે. નહીં લેતો ખરો.
જયશ્રીબેન, કેવી ઉત્તરાયણ છે જણાવી દેજો. અને અમારા પિન્ટુભાઈ જો મોરું સરસ મજાનું પહેર્યું છે. તો
હા મોજ હા.
ચાલો તો તમને કંઈક પતંગનો અલગ જ નજારો દેખાડવી.
હા,
તો પતંગ સરસ મજાની આકાશમાં ઉડે છે. બહુ તો ઉડતી નથી, થોડી થોડી માપે માપે ઉડે છે.
આ ટેબલમાં
આનકોરે ઉડે છે. સરસ મજાનો બધા પોતપોતાના ધાબા ઉપર પતંગ ઉડાડી રહ્યા છે. અને આજે ઉત્તરાયણ છે તો પક્ષીઓની ધ્યાન રાખજો અને પતંગ ઉડાડજો. જો અમારા પિન્ટુભાઈ, સરસ મજાનો નજારો છે.
ના ના, પેલા અમને પતંગ નથી દે.
ચાલો પતંગો અંબાઈ દો એટલે આપણે અગાચી ઉપર પતંગો ઉડાડવા વ્યાજ આવી. તો કાર્તિકભાઈ, કેવી પતંગો ઉડે છે જણાવી દેજો.
મસ્તની ઉડે છે પતંગ,
કેવી ઉડાડવાની મજા આવે છે?
મજા આવે છે, ઉપર ઉડે છે.
અને તમે શું ખાવ છો?
સેવડી
સેવડી કેવી છે? મોળે છે, ગળી છે?
બહુ ગળી છે. હાલો બધાને ખાવી હોય તો સેવડી ખાવા.
તો ચાલો બધા આપણે પતંગ ઉડાડવાની છે, તો પતંગ ઉડાડવા મળવી. અને ઓલી અગાચી ઉપર જો અમારા ભાઈઓ ઊભા છે, પતંગ ઉડાડી રહ્યા છે. અને કંઈક બજારનો અલગ જ નજારો છે, જોઈ લ્યો. પોતપોતાના ધાબા ઉપર બધા પતંગ ઉડાડી રહ્યા છે. અમારા કાર્તિકભાઈ મોરું પહેરીને ડિસ્કો કરે છે. જો સિંહનું મોરું પહેર્યું છે. વાહ કાર્તિકભાઈ વાહ, તમારી મોજ, મસ્ત મજાનું તમે ડિસ્કો કરો છો. તો આજ ઉત્તરાયણ વિશે અને જામો પડી ગયો એટલે ડિસ્કો કરે છે ને પતંગ ઉડાડે છે. અને સિંહનું મોરું પહેર્યું છે, સરસ મજાનું મોરું છે. તો કાર્તિકભાઈ તમે સરસ લાગો છો અને મસ્ત મજાનું મોરું છે. તો શું કાર્તિકભાઈ, આ શેનું મોરું છે અને તમે શું બન્યા છો જણાવી દેજો.
સિંહ કૂતરો
કૂતરો છે કે સિંહ છે કાંઈ દેખાતું નથી સરખું.
એવું છે. અને અમારા ભૂરીબેન પતંગ ઉડાડે છે, પણ પતંગ ઉડતી નથી, કારણ કે પવન ઓછો છે એટલા માટે પતંગ ઉડતી નથી.
એ ભૂરી તું પડે ના ટીપી નો રાખી દઉં.
અને આ બેજુ તૃપ્તિબેન બેઠા છે અને પતંગ જોવે છે બધી કોઈ. અને અમારા હાર્દિકભાઈની પતંગ હલવાઈ ગઈ છે, જો કાઢે છે.
હજી કાંઈ થોડી
હા,
એ બે હવા એટલે લઈ લે ઓલી ભૂરી ટીપી હેઠે.
અને વલપાર સંદીપભાઈ શું કરી રહ્યા છે દેખાતો નથી.
લઈ લે આવે.
ના વાળો હે ભરાય રાખી
અને અમારા ઘીરે જો ઓલા બધા બેસવા આવ્યા છે, ચા પાણી બનાવ્યા છે તો.
મનુમાં આવ્યા હો
અને અમારા મનુ દાદા બેઠા છે.
તડકે બેહું.
તળસીદા છે મારે.
અને મોરાવાળા ભાઈએ બહુ કરી છે હવે. અને અમારા સંજયભાઈ ભુવા જો પતંગ ઉડાડે છે સરસ. કયો પંજો છે જણાવી દેજો સંજયભાઈ. ગ્લેન્ડર. અને દોરો કયો પાયો છે તમે? ગ્લેન્ડર. હા, સરસ મજાનો દોરો પાયો છે અને હજાર રૂપિયા વાળે દોરી છે રેલ.
હજાર વાળો ફિરકો જઝે
અને સંદીપભાઈ શું કરો છો જણાવી દેજો. શેવડે ખાવ છો? હા, પતંગ ઉડાડો ઉડાડો, રામો પાડો આજ ઉત્તરાયણ વચ્ચે.
તારી બાપા મારે છે.
અને ઓલી અગાસી ઉપર બહુ ઝાઝા પબ્લિક ભેગા થઈ ગયા છે. જો જોઈ લ્યો કાક, અમારે ગામમાં પતંગ બહુ ઉડતી તો નથી, માપે માપે ઉડે છે કાક આ રીતે. આ છે અમારું નાનું એવું ગામ છે અને પોતપોતાના ધાબા ઉપર પતંગ ઉડાડી રહ્યા છે. અને અમારા સંજયભાઈ ડાબી છે, ઠેઠ પ્લોટમાંથી આવી ગયા છે. અને અમારા પિન્ટુભાઈ પણ ઊભા છે, પતંગ જોઈ રહ્યા છે બધી બાજુ. કાક શું પિન્ટુભાઈ બોલો, કાક બોલો, શું કરો છો?
પતંગો જોઈ છે
એવું છે. પતંગો ક્યાં ઉડે છે કે નથી ઉડતી?
આ બાજુ બહુ ઉડે.
એવું છે. અને અમારા સંજયભાઈ પતંગ સગાવી દીધી છે આકાશમાં અને સરસ મજાની ઉડે છે. જો એની પતંગ ઉડે છે, આવડે એની પતંગ છે અમારા સંજયભાઈની. તો સંજયભાઈ કેટલીક દૂર જવા દીધી પતંગ?
એ
એવું છે. હા, સરસ મજાની પતંગો જાજી છે. તો કેટલીક પતંગો છે જણાવી દેજો.
બસ.
આ સરસ મજાની ફિરકી છે. અને અમારા મનુદાદાની આન કોઈ ચેવડે ખાય છે, કેર છે એટલે.
હું ભાગો.
હા, તળસીદા હે, પાગતદા છે ને મારા બાપુ છે. જો ચેવડે સરસ મજાની ખાઈ રહ્યા છે.
એટલો શોખ છે આને.
એ વીડિયો ઉતારે છે.
હા.
નથી.